Amirgarh તાલુકામાં અચાનક મોડી રાત્રે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જોત જોતામાં પવનના સુસવાટા સાથે અને મેઘગર્જના તેમજ વીજળીના ચમકારા સાથે વરસાદી માહોલ સર્જાતા લોકોએ અનેક પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ ગત મોડી રાત્રે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વૈશાખમાં અષાઢી માહોલ સર્જાયો હતો, જેમાં ખેડૂતોના ખેતરમાં ખેતરમાં લહેરાતો બાજરીનો પાકનો સોથ વળી ગયો હતો. જ્યારે વરસાદના આગમન સાથે વીજ પુરવઠો ખોરવાયો હોવાથી લોકો ગરમીમાં અકળાયા હતા.
તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રાત્રે મોડી રાત્રે અ, અચાનક ગાજવીજ સાથે વરસાદ પડવાથી ખેડૂતોમાં ખેતરમાં નુકસાન થવા પામેલ છે. એમાં ઉનાળુ પાકમાં જોઈએ તો આપણે બાજરી બાજરીના પાકમાં બાજરી આડી પડી ગયેલ છે અને શાકભાજીની સિઝન હાલ ચાલુ હોવાથી એમાં પણ નુકસાન જોવા મળી રહ્યું છે. બસ, આપણે તો સરકારને એવું એવું કહેવા માગીએ છીએ કે સર્વે જે કરે છે તો એનું કોઈ વળતર આપતી નથી, તો આ વર્ષે જે નુકસાન થયું છે એમાં સરકાર ધ્યાન આપે.
Lại trong phải sum tam.